હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. તો આજે આપણે બનાવીશું ગરમીમાં પીવાની મજા આવી જાય તેવી ઠંડી ઠંડી મસાલા છાશ. અને હું ગેરંટી સાથે કહું છું કે આ રીતે તમે ક્યારેય મસાલા છાશ નહીં બનાવી હોય. તો ચાલો ગરમીમાં ઠંડક આપે એવી નવી જ રીતે મસાલા છાશ બનાવીએ. તો અહીં મસાલા છાશ બનાવવા માટે એક પેન ગરમ કરવા રાખીશું અને સાથે તેમાં એડ કરીશું એકથી બે ચમચી જેટલું જીરું. મિત્રો, અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી જીરાને સારી રીતે શેકી લઈશું. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં મસાલા છાશ બનાવવાની હોય એ પ્રમાણમાં તમારે જીરું વધારે કે ઓછું લેવાનું. હવે અહીં જીરાને આ જ રીતે થોડી વાર માટે સતત ચલાવતા જઈને શેકી લઈશું. અહીં જીરું શેકાતા લગભગ એકથી બે મિનિટ જેટલો સમય લાગશે. મિત્રો, જીરું શેકાશે એટલે તેની સરસ એવી સુગંધ આવવા લાગશે. ત્યારે તમારે સમજવાનું કે જીરું એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો, જીરું સારી રીતે શેકાઈ ગયું છે અને તેની સુગંધ પણ સરસ એવી આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જીરાને ખાયણી રસ્તામાં ખાંડી લઈશું. તો અહીંયા અમે જીરાને એક ખાયણી રસ્તામાં લઈ લીધું છે અને તેને સારી રીતે ખાંડી લઈશું. મિત્રો, જ્યારે પણ આપણે મસાલા છાશ બનાવીએ ત્યારે જીરાને શેકીને પછી તેનો પાવડર બનાવી છાશમાં એડ કરવાથી છાશ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જીરું આપણા પાચન તંત્ર માટે પણ ખૂબ જ લાભકારક છે. તો અહીં તમે જોઈ શકો છો, જીરાનો પાવડર બનીને તૈયાર છે. તો તમારે આ રીતે થોડું કકરું રહે ને એ રીતે તમારે ખાંડી લેવાનું છે. અને હવે આને સાઈડમાં મૂકી દઈશું અને બીજી તૈયારી જોઈ લઈશું. હવે અહીંયા આપણે લઈશું એક મિક્સર જાર અને તેમાં આપણે લઈશું ઝીણા કટ કરેલા લીલા ધાણા. સાથે જ અહીં આપણે એડ કરીશું થોડા ફુદીનાના પાન. આનાથી ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. સાથે જ લઈશું છ થી સાત નંગ જેટલા મીઠા લીમડાના પાન. અને હવે આમાં એડ કરીશું બે મોટી ચમચી જેટલું દહીં. અહીં તમે દહીં ખાટું અથવા તો મોળું કોઈ પણ લઈ શકો છો. અને હવે તેમાં થોડું પાણી એડ કરી દઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું.
તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સુપર ટેસ્ટી એવી પેસ્ટ બનીને તૈયાર છે. હવે અહીંયા મેં ચારથી પાંચ ગ્લાસ જેટલી ઠંડી છાશ લીધી છે અને આ છાશ વધારે પડતી મોરી પણ નથી અને વધુ પડતી ખાટી પણ નથી. હવે આપણે અહીં આ છાશમાં તૈયાર કરેલી પેસ્ટ એડ કરી લઈશું અને આ પેસ્ટને છાશ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો મિત્રો, આ રીતે તમે ઘરે એકવાર છાશ બનાવીને પીશો ને તો તમને ગરમીમાં આ છાશ પીવાની ખૂબ જ મજા આવી જશે. હવે આમાં એડ કરીશું ખાંડીને તૈયાર કરેલો શેકેલા જીરાનો પાવડર, સાથે તેમાં એડ કરીશું ચાટ મસાલો. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈશું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં તમે જુઓ, તૈયાર છે ઉનાળાની ગરમીઓમાં પીવાની મજા આવી જાય તેવી ઠંડી ઠંડી મસાલા છાશ. જો તમે આ રીતે એકવાર ઘરે છાશ બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.